એ મોજલા મામા મારા મોજીલા મામા જો, એ રમવારે આવો મારા મોજીલા મામા જો. એ જય જય મારા મામા સરકાર સરકાર. એ ગોધણ વાળા મામા ગોધણ વાળા જો, એ લલ્લુ મામા દેવ મારા ગોધણ વાળા જો. એ જય જય મામા સરકાર. આ મારું વી પાવર સાઉન્ડ, વી પાવર સાઉન્ડ. એ હા મારું બોરડા, હા. અરે ઓહો, એ મામા ખીલડાની ડાલે ડાલે મારા મામા રમવા આવો રે. એ મોજું મોજું લાવો રે મામા, મોજ મોજું લાવો જો. એ મોજીલા મામા મારા મોજલા મામા જો, એ ગોથાણા વાળા મારા મોજીલા મામા જો. એ જય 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 મામા સરકાર.
એ તું મને મામા એક વરદાન આપી દે. આ મારા બાંભણિયા, એ જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે. એ તું મને મામા એક વરદાન આપી દે. એ જ્યાં રહે છે તું મને ત્યાં સ્થાન આપી દે. એ હું રહું છું તે જગતમાં ક્યાં નથી જીવન, તું મને મામા દેવ એક વરદાન આપી દે. એ ગોધણ વાળા હોય મારા મામા રે, એ ભીલડા વાળા હોય મારા મામા રે. એ તું મને મામા દેવ એક વરદાન આપી દે. એ જ્યાં રહે છે તું મને ત્યાં સ્થાન આપી દે. એ હું રહું છું તે જગતમાં ત્યાં નથી જીવન, એ તું મને મામા દેવ એક વરદાન આપી દે. એ ગોધણમાં બેઠા છે મારા મામા દેવ, એ મંડવે રમવા આવો લલ્લુ મામા દેવ.
એ ગોસારી સોવટનો મામા દેવનો ગંધર્વો, એ માજાબજી લાલ રવાણને ગંધર્વ સારી રે સોવટનો. ઓય ગોસારી સોવટનો મામા દેવનો ગંધર્વો, એ માજા બજુ ગોધણ ગામ રે ગંધર્વ સારી રે સોવટનો. એ જય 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 મારા મામા દેવ.
હે દેવ,
આહા.
કીધું તો એ કરી બતાવ્યું હો દેવ.
હા મામા.
કીધું તું કે એક દિન સમય આમ જો તે છેલ્લે સુધી ભેગા ન થવા દીધા. બે દી ની વાર હતી ને કીધું તું ને કે બે જણા ભેગા કરું તો હું મામો કરું. એ
એ હા મામા હા.
એ કાલે વારે તો ભેગા ન કરું ને તો મારે ધોળી ધજામાં કાળો ડાઘ બે. એ
હા મામા હા.
આદેશ.
હા મામા હા.
એ મારા મામા દેવ આવ્યો હોય સાહેબ, એ આજ જેના સંદર્ભના સાયા માટે હું તમે બેઠા છે, એ એવા મારા ગોથાણની સરકાર, મારા મામા સરકાર આવ્યા છે. એ પલઘડી જે જેની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય મારો બબલ્યો, એ મોબાઈલને ફ્લેશ લઈને ચાલુ કરી નાખો મારો બબલ્યો. એ મારા મામા દેવને માનતા હોય, પલઘડી એક જ ભાવ મારા મામા દેવને માટે ગાવો છે, એટલા માટે એ ભાવથી જે જેની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય, કોઈની પાસે સાદો મોબાઈલ હોય તો સાદા મોબાઈલની લાઈટ ચાલુ કરો. હા, અને જેની પાસે ન હોય એ ડાકના તલે તાળીનો દાગ દેજો. એ મારા ગોથણની સરકાર, મારા મામા દેવ આવ્યો હોય એટલા માટે હો સતનો દીવો મામા દેવના ખીજડે બળે, એ રાખજે લાજાલી લાજ તને સમને. હો મામા દેવ પૂજાતા હોય તેના મઢડે, એ સુખ સલાકાતું હોય એના આંગણે, મામા એના આંગણે, મામા એના આંગણે. એ પણ મારા તમારા લેખ તો આ મારા મામા સરકાર લખે છે, એટલા માટે હો જેવારે લખજે લેખ મામા લખજે તારા છે. આય જેવારે લખજે લેખ મામા લખજે તારા છે. ગોથણ ગામે છોડ્યું જીવન મામા તારી માથે. એ જય જય મામા સરકાર, એ આ મારી ધોળી ઘોડી વાળા મામા. ઓ મામાની કોર્ટના નોખા હોય કાયદા, એ મામા આપે ના ખોટા કોઈને વાયદા. કાળા માથાનો માનવી મામા બદલાવો વાજે વાજે, પણ કાળા માથાનો માનવી મામા બદલાવો વાજે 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 વાજે. સતનો દીવો કાયમ બળે અહીંયા ગોથણ તારા ધામે. એ જય જય મારા ગોથણની સરકાર, સરકાર. આવી ભવન આવો.
એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, એ ધબકારો છે મામા દિલનો રે ધબકારો. એ મામા તમને જોઈને હૃદય રાજી મારો થાતો. એ જય જય મામા સરકાર, મામા સરકાર. આ વિવેક, આ વિવેક, આ વિવેક. આંખોના બાપણના બલકારા મારા જન્મો જન્મ મામા તમને રે માગું. આંખોના બાપણના બલકારા મારા જન્મો જન્મ મામા તમને રે માગું. એ ધબકારો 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 એ ધબકારો છે મામા દિલનો રે ધબકારો, ધબકારો છે મામા દિલનો રે ધબકારો, મામા તમને જોઈને હૃદય રાજી મારો થાતો.
હે મારા ભેખ,
આહા
હે મારા ભેખ, હજી તો હજારો માણસ થાય છે.
આહા,
એક દિન સમયે તો લાખો માણસ ભેગું ન કરું ને તો Gothan ni sarkar મટી જાવ. એ
હા મામા હા.
આદેશ.
વગાડજો રાવણ.
આહા, એ પાંચસો અને એક રૂપિયો એ અહીં રામ ભરોસે આવશે. બધો જોતો તને દાખતી ભાઈ ભાઈ, એ મારી ધોળા ગોવા વળે મેલડીના નામમાં થાવ, અમારો પાલીતાણા વળે પાંચસો અને એક રૂપિયા આપી મારા મામા દેવનું પટાગણ બતાવો બાપ. એ અમારા લાભુભાઈ બટુકભાઈ મકવાણા પાંચસો અને એક રૂપિયા આપી એ મારા મામા દેવનું પટાગણ બતાવો બાપ. આહા, એ મારા સાવરકુંડલાનો હેમાડો હાસવીને બેઠેલી ભગવતી, એ મારી આકાશી મેલડીના નામમાં થાય બસો અને એક રૂપિયો આવે છે. બધો જોતે તણે દાખતી. ઓ મામા મામા કરતા ઓ ઓ હાય મામા મામા કરતા મારો જીવડો જાતો રેશે, મારું આખું ભરાય જાહે. એ મારા મામા, ઓ મારા મામા, એ મારા મામા ગોથાણ વાળા.
એ પણ જગતની માથે એ મારા અમિત ભુવાજીના વ્યવહારની માલ પર મારો મામા સરકાર આવે છે. એ પલઘડી કાળિંગા રાગની માલ પર મારા મામા સરકારને રમાડવા એટલા માટે આ પછી બોલાવો બોલાવો મારા અમિત ભુવાજીના વ્યવહારના મારા મામા દેવને બોલાવો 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 બોલાવો. આજ મારો અઢી અક્ષરની જેને આકડી કહેવાય, આજ ઓલા બાજાના બંધને છોડાવવા આવે મારો મામો મામો મામો. આજ ઓલા પારાની માલપુર ભજન પારગલો કર્યો હોય તો મારા અમિત ભુવાના એ ખાધેલ કોળિયા મારા મામા દેવ હરામ કરતો નહીં કરતો નહીં. એ જગતની માથે મારો મામો બોલે હો, એ જાજા મારા અમિત, એ કદાપી આજ તું એકલો ભલે હો, હે એ કદાપી આજ તું એકલો ભલે હો, એ પણ એક દિવસ એના સમયની માલ પર જો આ માનવનો મેળવડો ઊભો ન કરું ને એ તો તો હું ગોથણની સરકાર મામો મટી જાઉં બાપ. મોજની રાજના ટાણે ઓલી ધોળી ઘોડી માથે પલાણ માંડે મારો માંડે લલ્લુ મામા દેવ. એ જગતની માથે કદાચ ચાર બાર નો સમય થઈ જાય ને, એ મારું આખું ગોથણ ગામ શાંતિથી નિંદરની માલ.
પર આધીન હોય સાહેબ. એ એવા ટાણે મારો મામો બોલે કદાચ આ જો ગોથણ ગામની માલપુર થી કઈ સકલા જેટલી જો હલવા દઉં ને, હે એ કદાચ રાતના બારના સમય જો ઘોડી માથે અસવાર થઈ અને જો ગોથણ ગામની રખવાળી કરવા નો નીકળે ને, એ તો તો મારા અમિત ભુવાજીના વ્યવહારની માલ પર મામો નો હોય બાપ, મામો નો હોય બાપ.
એની ખોટ છે બાપ. સવારનો દી ઉગે અને જો હારા દી નો દેખાડું ને તો ગોઠણની સરકાર મટી જાવ. આદે
હા મામા, હા
કીધું છે એ કરી બતાવ્યું છે. આજ દી સુધી મારા બોલેલા કોઈ દી ભોયા નથી પડવા દીધા.
હા મામા,
પણ એક શ્રદ્ધા ને એક વિશ્વાસ રાખજે બાપ.
હા
હે કાકા કેતા કુટુંબ નથી, મામા કેતા મોહળ ને જઈ તારે.
હા મામા,
આજ ગોઠણની સરકાર ન્યા સુધી ઉતરી ગઈ.
હા
એલા એ માથે હાથ મૂકું તો ઘરના ઉમરા હોય તો ગણી લે.
હા હા. એ પણ જગતની માથે મારો મામો બોલે હો, એ જગતની માથે મારો મામો બોલે કે આજ મારા નામ માથે કોઈ દાડો જો પાંચ પચીસ પચાસ બગડી જાય ને ભાઈ, હે એ મારા મામાના નામ માથે પાંચ પચીસ પચાસ કોઈ દાડો વાપરી જો દીકરા, એ જગતની માથે જો ખાધે ખોટ આવવા દઉં ને, એ તો તો હું ગોથણની સરકાર મામા નો હોય બાપ. એ જગતની માથે મારા મામા સરકાર આવ્યા છે, બહુ જાજા નહીં પણ પાંચ બોલજો. હા, એ પાંચસો ને એક એક ના પાંચ બોલજો મારા મામા દેવના નામમાં થાય. એ કદાચ આજ ગોથણ ગામ અહીં બેઠું હોય અને પાંચ નહીં કદાચ આજ અહીં પસા માંગુ જો પાસા પડે ને, એ તો તો મારું ગોથણ ગામ નો હોય બાપ, હોય બાપ. બની જા, એ બની જા, બની જા, બોલા ગોથણ ગામ નો ગોવા. એ જગતની માથે અમે રાવણ દેવ હરીફરીને બોલતા હોય, એ કદાચ આજ વાપરો ને હવારમાં ડબલ કરીને આપે એમ અમે રાવણ દેવ બોલતા હોય. એ પણ ભારત સરકારની એવી કોઈ બેંક નથી કે હવારમાં તમને ડબલ કરીને આપે. એ પણ એક ભરોસો જરૂર આપીશ. એ કદાચ આજ મામાના નામ માથે પાંચ પચીસ પચાસ વપરાઈ જાય અને મારો મામો કે એ કાલ હવારે તારા ઘરની માલ પર દવાખાનું આવતું હોય અને વગર દોકડાનો જો આજ ડોક્ટર બની દવાખાનાના પગથિયા સડી ન જાવ ને, એ તો તો હું ગોથણ વાળો લલ્લુ મામો દેવ નો હોય બાપ.
ભાઈ ભાઈ એ અમારા અજયભાઈ ગજેરા પાંચસો અને એક રૂપિયા આપી મારા મામા દેવનું ભટાકણ બધા બાપ. એ અમારે નીતિનભાઈ એકસો અને એક રૂપિયા આપી. હા હા એ સપનાની માઇલ પર મારો મામો નીતિનભાઈ દર્શન દેવા આવ્યો હતો. હા એ મારા મામાને કોઈ નબળો નિહાકો નો નખે સાહેબ. એ નબળો નિહાકો નખે છે ને મારો મામો કહે કે ભાઈ રાતના બાર ના ટાણે આવીને જો ડેલી ખખડાવવું નહીં ને એ તો તો ગોથણની માઇલ પર મામો નો હોય બાપ.